સુપર ટેસ્ટી અને સુપર ક્રિસ્પી નાસ્તો ફક્ત 2થી 3 જ જેટલી તેલની ચમચીમાં બનીને તૈયાર થઈ જાય. ફ્રેન્ડ્સ, હું તમને એવું કહું તો શું તમે સાચું માનશો? તો હા ફ્રેન્ડ્સ, આ નાસ્તો ફક્ત 2થી 3 જેટલી ચમચીમાં જ તેલમાં બનીને તૈયાર થઈ જશે. એમાં આપણે મેદાનો, ઘઉંનો કે સોજીનો ઉપયોગ નથી કરવાના અને આટલો સરસ સુપર ક્રિસ્પી નાસ્તો ઝટપટ બનીને તૈયાર કરીશું. બહુ જ હેલ્ધી પણ છે. એને તમે હલકી ફુલકી ભૂખમાં અને બાળકોના માટે નાસ્તામાં પણ બનાવી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આ સુપર હેલ્ધી નાસ્તો. તેના માટે પહેલાં આપણે 1 ચમચા જેટલું તેલ લઈશું. આનાથી તમે થોડુંક ઓછું જ લેજો, મારાથી થોડુંક વધારે પડી ગયેલું. તમે એક જ ચમચી માપીને લેજો. એમાં જીરું મેં નાની ચમચી એડ કરેલું છે, નાની ચમચી કલંજી એડ કરેલી છે, હોય તો એડ કરજો અથવા કલંજી તમે સ્કીપ કરી શકો છો. આદુ લસણની પેસ્ટ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરેલી છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે સાંતરી લઈશું, જેથી આદુ લસણનો કાચો જે સ્વાદ હોય છે તે નીકળી જાય ત્યાં સુધી આપણે એને સાંતરી લઈશું. તો એકદમ સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે સરસ રીતે પહેલાં સાંતરી લેવાનું છે. આદુ લસણ બિલકુલ કાચું ન લાગવું જોઈએ. તો જુઓ, મેં સાંતરી લીધેલું છે. હવે એમાં મેં હિંગ એડ કરેલી છે, તો હિંગથી એ પચવામાં સરસ સરળ બનશે, એટલે હિંગ હોય તો તમે જરૂરથી એડ કરજો. સારી રીતે ફરી આપણે એને મિક્સ કરી લીધેલું છે. હવે આપણે એમાં 2 મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે નાની નાની ચોપ કરેલી છે, તો ઓમલેટ કટ કરેલી છે, એ આપણે એડ કરીશું અને લગભગ અડધી મિનિટ જેવું આપણે એને સાંતરી લઈશું. એટલે બહુ વધારે નથી સાંતરવાનું, બસ આપણે મીડિયમ ફ્લેમ પર એને અડધી મિનિટ જેવું સાંતરી લેવાનું છે. સરસ રીતે શેકાઈ ગયું છે. તો હવે આપણે એમાં જે આપણે બાફીને રાખેલા છે બટેટા એ એડ કરવાના છે. તો ફ્રેન્ડ્સ, બટેટા મેં 4 જેટલા બટેટા મીડિયમ સાઇઝના બાફીને રાખેલા અને એને મેં છીણી વડે છીણી લીધેલા, એટલે કે કદ્દુકસ કરી લીધેલા છે. એમાં કોઈ પણ પ્રકારનો લમ્સ ના રહેવો જોઈએ, એકદમ ગાંઠા વગરનું હોવું જોઈએ. અને એમાં મેં કાલા નમક યુઝ કરેલો છે, બ્લેક સોલ્ટ અડધી નાની ચમચી જેટલું છે અને ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. હોય તો તમે જરૂરથી એડ કરજો, ના હોય તો આગળ હું લાલ મરચાંનો ઉપયોગ કરવાની છું, એમાં પણ કામ ચાલી જશે. હોય તો થોડુંક સરસ એવો ટેસ્ટી એનો સ્વાદ આવતો હોય છે. હળદર પાવડર અડધી ચમચીથી પણ થોડોક ઓછો ઉપયોગમાં લીધેલો છે. ધાણા જીરું પાવડર એક નાની ચમચી અને થોડા તલ એડ કરેલા છે, એનો નટી ફ્લેવર સારો લાગતો હોય છે. રેગ્યુલર સોલ્ટ થોડુંક એડ કરેલું છે, તો કાલા નમક પણ એડ કરેલું છે, એટલે સોલ્ટ મેં થોડુંક જ એડ કરેલું છે. તમે ઈચ્છો તો તમે ચાટ મસાલો પણ આમાં એડ કરી શકો છો. અત્યારે મારી પાસે અવેલેબલ નથી, મેં સ્કીપ કરેલો છે. હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની. બાળકો જો ખાવાના હોય તો બસ આ મસાલો પરફેક્ટ છે, પણ આપણે એકદમ એને વધારે ટેસ્ટી બનાવવા જઈ રહેલા છે, એટલે થોડુંક લાલ મરચું પાવડર મેં એમાં એડ કરેલું છે. જો કે આ બહુ તીખું નથી, કલરવાળું છે, એનાથી કલર સારો લાગતો હોય છે. અને સાથે સાથે ગરમ મસાલા પાવડર આપણે એડ કરીશું તો એનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે.
જો બાળકો ખાવાના હોય તો તમે ગરમ મસાલાને સ્કીપ પણ કરી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, મેં એકદમ સારી રીતે મિક્સ કરી લીધેલું છે અને હવે એમાં નાની ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કરેલો છે. ફરી આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો થઈ ગઈ આપણે સ્ટફિંગ બિલકુલ તૈયાર. એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું, એમાં બિલકુલ લમ્સ ના રહેવા જોઈએ અને એને અલગ વાસણમાં આપણે કાઢવાનું છે. હા, એ પહેલાં આપણે એક લીંબુનો રસ એમાં નાખેલો છે. તો લીંબુનો રસ હોય તો તમે જરૂરથી નાખજો, એનો ટેસ્ટી બહુ જ મસ્ત ટેસ્ટ આવતો હોય છે. જો ના હોય તો તમે આમચૂર પાવડર પણ એડ કરી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને એક અલગ વાસણમાં કાઢીને આપણે એને હલકું ઠંડુ પડે એટલે એમાંથી બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશું. તો જુઓ, હલકું ઠંડુ પડી ગયું છે. તો એકદમ નાની સાઇઝના આપણે બોલ્સ બનાવીશું. તમારે મોટી સાઇઝના બનાવવાના હોય તો બી તમે બનાવી શકો, તમારી ચોઈસ છે. તો જો આ રીતના મેં નાના નાના બોલ્સ બનાવેલા છે. તો શરૂઆતમાં મારાથી થોડુંક તેલ વધારે પડેલું એટલે થોડાક ઓઇલી દેખાય છે, પણ તમે થોડુંક ઓછું તેલ યુઝ કરજો, બરાબર? હવે ચાલો આપણે એને જેમાં સ્ટફ કરવાના છે એમાં આપણે આજે પૌવાનો ઉપયોગ કરી રહેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણે સોજી, મેદો, ઘઉંનો લોટ કશાનો ઉપયોગ નથી કરવાનો. બસ પૌવા જે રેગ્યુલર આપણે બટાકા પૌવા માટે જાડા પૌવા વાપરતા હોઈએ છીએ એ 2 કપ લીધેલા છે. તમે 2.5 કપ સુધી લઈ શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. 2થી 3 પાણીથી મેં એને ધોઈ લીધેલા, પછી 1 મિનિટ સુધી પાણીમાં રાખેલા અને આવા સોફ્ટ થઈ જાય ને, હા, ત્યાર પછી આપણે બધું જ પાણી નિતાડીને એને એકદમ સરસ લોટ જેવો બનાવી દેવાનો છે. વચ્ચે જરૂર લાગે તો તમે થોડું થોડું પાણી પણ છાંટી શકો છો, વધારે પડતું નહીં નાખવાનું. અને એમાં બાઇન્ડિંગ માટે મેં 2 ટેબલ સ્પૂન ભરીને એમાં બેસનનો ઉપયોગ કરેલો છે. તમે ચાવલના આટાનો ઉપયોગ પણ કરી શકો છો, કોર્નફ્લોરનો ઉપયોગ પણ કરી શકો છો, પણ બેસનથી વધારે સરસ ક્રિસ્પીનેસ આવે છે. બાઇન્ડિંગ માટે આપણે યુઝ કરેલું છે, તમે 2થી 3 ટેબલ સ્પૂન સુધી યુઝ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, બેઝિકલી આપણે એમને બિલકુલ લોટ જેવું કરી દેવાનું છે. જરૂર લાગે તો પાણી છાંટવાનું બિંદાસ, અને પછી આપણે એને લોટ જેવું બાઇન્ડિંગ આપવાનું. ઓ સોરી યાર, હું તો એમાં નમક નાખવાનું એટલે કે મીઠું નાખવાનું જ ભૂલી ગઈ. ચાલો થોડુંક મીઠું પણ નાખી દીધેલું છે અને એને સરસ આપણે ગૂંટી લઈશું. તો લોટ ઉપરનું જે ક્રિસ્પી લેયર છે ને તે મોડું મોડું સારું ના લાગે, બરાબર? એટલે એમાં મીઠું નાખવાનું તમે બિલકુલ ના ભૂલતા. જો આ રીતનું થોડુંક હજુ મને લોટ જેવું તો બન્યું છે, પણ હજુ એમાં થોડીક કસર લાગી રહેલી છે, તો થોડુંક પાણી છાંટીને મેં એને થોડુંક કમ્પ્લીટ કરી લીધેલું. વચ્ચે પણ મને જરૂર લાગેલી તો મેં થોડું પાણી છાંટેલું ફ્રેન્ડ્સ, અને એને એકદમ સોફ્ટ કરેલું. તો તમારા બોલ્સ ના બને ને તો તમારે થોડુંક પાણી નાખવાનું, એને સોફ્ટ કરવાનું અને પછી આ રીતે ફેલાવવાનું, વચ્ચે બોલ મૂકવાનો આપણે જે સ્ટફિંગ બનાવ્યો એનો, અને આ રીતે એને પેક કરી દેવાનું.
તો આમ સરળ છે, બહુ અઘરું નથી, પણ જો તમારો લોટ બરાબર નહીં બન્યો હોય, થોડો સખત હશે તો પછી આ રીતે ફાટશે થોડું. તો થોડું પાણી નાખીને મેં આ રીતે બધા જ બોલ્સ બનાવી લીધેલા છે, સરસ રીતે લોટ જેવું બાઇન્ડિંગ કરીને. હવે આપણે એને ફક્ત 2 ચમચી તેલમાં એકદમ સુપર ક્રિસ્પી બનાવવાના છે. તો આજે હું અપ્પે પેનનો યુઝ કરી રહેલી છું, તમારી પાસે ના હોય તો તમે કોઈ પણ પેનનો યુઝ કરી શકો છો. અપ્પે પેનમાં બેઝિકલી 2 ચમચા તેલમાં થઈ જાય છે આપણું કામ. જો અમે 2 પાવડા જેટલું તેલ નાખેલું છે ને, એમાંથી પણ આપણે તેલ બચવાનું છે, આ તમને પહેલેથી કહી દઉં. વચ્ચે આપણે એમાં તેલનો યુઝ નથી કરવાના, બસ આ તેલ સારું એવું ગરમ થાય ને એટલે એમાં વન બાય વન આપણે જે બોલ્સ બનાવેલા છે એ બોલ્સને આપણે ગોઠવી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, મારું આ વિડીયો તમે કયા શહેર અને કયા દેશમાંથી જોઈ રહેલા છો તમારા નામ સાથે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તમને મારી રેસિપીઝ થોડી પણ ગમતી હોય તો પ્લીઝ વિડીયોને જરૂરથી લાઇક કરજો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બિલકુલ ફ્રીમાં છે, તો તમે જરૂરથી સપોર્ટ કરતા રહેજો. તો જો 2 મિનિટ સુધી તો મેં એને બિલકુલ ટચ નહોતું કર્યું, એને મીડિયમ ફ્લેમ પર થવા દીધેલું. પછી મેં ચમચીથી હળવા હાથે એને આવી રીતે પલટાવી લીધેલા છે અને આવી રીતે થોડા અલટ પલટ કરવાના આપણે એક બે એક બે મિનિટના અંતરે. અને 10 મિનિટ પછીનું હું તમને રિઝલ્ટ બતાવી રહેલી છું. 8થી 10 મિનિટ થઈ ગઈ છે. તો સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આરામથી થવા દીધેલું છે. આપણે એને સુપર ક્રિસ્પી બનાવવાનું છે, ઓછા તેલમાં બનાવવાનું છે. તો ફ્રેન્ડ્સ જુઓ, આ કેટલો સરસ એકદમ એના ઉપર કલર આવી ગયો છે. તો આના માટે તમારે થોડુંક પેશન્સ રાખવું પડશે એને શેકવા માટે. તૈયારીમાં નહીં થઈ જાય, થોડીક વાર લાગશે. મેં તમને કીધું એમ કે ટોટલ 10એક મિનિટ જેવો સમય તો લઈ લેશે, પણ બનશે કેવું એકદમ સરસ અને સુપર ક્રિસ્પી. તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. હવે જો આ જે ખાના ખાલી બચે છે ને એમાં જે બોલ્સ આપણે એક્સ્ટ્રા બીજા બનાવેલા હોય એને આપણે એડ કરતા જવાનું અને પછી આ રીતે એને પણ શેકીને કાઢી લેવાનું. તો તમે જોઈ શકો છો બોલ્સ પર બિલકુલ તેલ નથી દેખાઈ રહેલું અને એટલા સરસ ક્રિસ્પી બને છે, અંદરથી સોફ્ટ બહારથી સુપર ક્રિસ્પી. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો તમે જરૂરથી બનાવીને તૈયાર કરજો. તમે એને મિની કચોરી કહી શકો અથવા તમારી રીતે બીજું જે નામ આપવું હોય તે આપી શકો. તો એકદમ સરસ બને છે, જરૂરથી ટ્રાય કરજો. ટેસ્ટી પણ બને છે, મજા આવી જાય છે ખાવાની. સ્ટફિંગમાં તમે તમારી પસંદની બીજું સ્ટફિંગ પણ તૈયાર કરીને એમાં એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી જબરજસ્ત રેસીપી સાથે. અને હા, આના આગળના વિડીયોમાં જે લોકોએ પોતાના શહેર અને દેશના નામ સાથે પોતાનું નામ જણાવેલું છે એ તમામ વ્યૂઅર્સનો દિલથી આભાર વ્યક્ત કરું છું. ફરી મળીશું. Bye bye, take care.